મોટા વરાછામાં આવેલા માતૃશ્રી ફાર્મ ખાતે શ્યામ ગરબાનું એન્યુઅલ ફંક્શન 2022નું આયોજન કરાયું હતું, જેમાં પ્રાયોજક તરીકે મોબાઈલ લાઇમ એટલે કે મોબાઈલ ચૂનો રહ્યા હતા. આ પ્રોગ્રામમાં ખેલૈયાઓ મનભરની રમ્યા હતા, સાથે ટિકટોક સ્ટાર અને યુટ્યુબ પર પારુ ગુરુ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે ખેલૈયાઓ મન મૂકીને રમ્યા હતા. મોટા વરાછાના સંજીવ કુમાર ગાર્ડનની બાજુમાં આવેલા માતૃશ્રી ફાર્મ ખાતે શ્યામ ગરબાનું એન્યુઅલ ફંક્શન 2022નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાયોજક તરીકે સુરત સહિત દક્ષિણ ગુજરાતના પ્રખ્યાત એવા મોબાઈલ લાઇમ એટલે કે મોબાઈલ ચૂનો રહેવા પામ્યા છે. આ પહેલાં ફેસબુક અને ટિકટોક સ્ટાર પારુ ગુરુ મહેમાન બન્યા હતા અને બાદમાં ખેલૈયાઓ મન ભરીને ટ્રેડિશનલ પોશાકમાં ગરબે ઘૂમ્યા હતા. આ પ્રોગ્રામને શોભાવવા માટે ભાજપના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, સ્થાનિક હસુભાઈ હિરપરા, સાગર હિરપરા, સુરેશભાઈ ડોબરિયા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે ગરબે આપણે પણ ઘૂમીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવલી નવરાત્રિના હવે માત્ર 24 કલાકની જ વાર છે, ત્યારે અત્યારે આપણે મોટા વરાછાના માતૃશ્રી ફાર્મની અંદર શ્યામ એન્યુઅલ ફંક્શન શ્યામ ગરબાનું છે. ખાસ કરીને મોબાઈલ લાઈન જેના પ્રાયોજક છે, અત્યારે એની અંદર અત્યારે ગુરુ અને પારુ જે ટિકટોક સ્ટાર છે પધાર્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, કેવું લાગી રહ્યું છે?
બસ જો, અમારો એક જ વાક્ય હોય કે મોજ મોજ ને અખંડ મોજ.
મોજ જ કરવાની છે હવે.
મોજ કરવાની છે ને મોજ કરાવવાની છે.
નવું અત્યારે શું આવ્યું ટિકટોક?
નવું આપણે જો ટિકટોક તો ઓલરેડી બેન છે એટલે આપણે ટિકટોક નથી કરતા, પણ આપણે ઇન્સ્ટાગ્રામની અંદર લગભગ ડેઈલી એક રીલ મૂકીએ છીએ. અને જો લેટેસ્ટમાં કહું તો મારા બા છે, મતલબ મારા પપ્પાના મમ્મી, એના હારે અમે 4-5 વિડીયો બનાવ્યા છે અને લોકો એટલો પ્રતિસાદ આપ્યો છે કે લગભગ બધા જ વિડીયો એના મતલબ 2 મિલિયન, 4 મિલિયન, 5 મિલિયન, બહુ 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 ટ્રેન્ડિંગમાં છે બા.
આજનું નવું કાંઈ દર્શક?
આજે, હા, આજે શું કહેવાય, હમણાં 10 વાગે એક્ઝેક્ટ અમારો એક નવો વિડીયો આવવાનો છે. એ જરા અમારો ફની વિડીયો છે. એમાં અમે એવું બતાવ્યું છે કે જ્યારે નવા નવા લગ્ન થાય ત્યારે પતિ પત્ની કઈ રીતના રહે અને 10 વર્ષ પછી શું પરિવર્તન આવી જાય, <laughs> એવું છે. અચ્છા, જો સિમ્પલ એવું હોય કે નવા નવા લગ્ન હોય ને એટલે કેવું કહે, આ મને પૂછે કે ભાઈ કઈ ફિલ્મ જોવા લઈ જશો, તો હું એને કહીશ કે ભાઈ દિલ વાલે દુલ્હનિયા લઈ જાએંગે 80મી વાર. અને પછી આપણે કહીએ ચલો સુહાગણ શોભે સાસરીએ.
મારે તો શું કહેવાનું હોય આમાં, તમે બધાને લાઈક કરજો અને શેર કરજો અને તમને આમાં બહુ જ મજા આવશે. અમારે બધાને હંમેશા હસાવા જ છે.
મિત્રો, આ હતા ટિકટોક સ્ટાર ગુરુ અને પારુ. અત્યારે શ્યામ ગરબાની અંદર રમઝટ ચાલી રહી છે. આપણો મળીએ થોડી જ વારની ગરબાની રમઝટમાં. મિત્રો, આપને મેં પહેલાં જ કહ્યું તેમ અત્યારે મોટા વરાછાના માતૃશ્રી ફાર્મની અંદર શ્યામ ગરબાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના પ્રાયોજક તરીકે મોબાઈલ લાઈમ છે. તે મોબાઈલ લાઈમ કંપનીના જે અત્યારે ઓનર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
Sagar Hirpara, CEO of Mobile Lime Private Limited.
આ મોબાઈલ લાઈમ એટલે કે મોબાઈલ ચૂનો શું છે?
મોબાઈલ ચૂનો આમ આપણે જોવા જઈએ, લોકો એવું બોલે કે ચૂનો મતલબ કે તમાકુમાં ખાવાનો ચૂનો હશે કે પાનમાં ખાવાનો ચૂનો હશે, પણ ચૂનો છે એ ખાલી માત્ર તમાકુમાં ખાવાનો ચૂનો નથી હોતો. આપણા આયુર્વેદમાં કહેવાયેલું છે કે ચૂનો જે હોય છે એને જો તમે એઝ એ હેલ્થ પ્રોડક્ટ તરીકે લ્યો તો તમારા શરીરમાં 70 કરતાં વધુ બીમારીઓમાંથી તમને રાહત આપી શકે છે. એટલા માટે મોબાઈલ ચૂના પાર્સલ તરફથી લોકોને એ જ અપીલ છે કે ચૂનાને ખાલી તમાકુની પ્રોડક્ટ તરીકે તમે લોકો ના લો, હેલ્થ પ્રોડક્ટ તરીકે પણ લો. તો ચૂનો ખાઓ, ગરબા રમો અને સ્વસ્થ રહો.
ખાસ કરીને સાગર, નવરાત્રીના હવે 24 કલાકની વાર છે, તમે આની અંદર આ મોબાઈલ લાઈમનું જે અત્યારે પ્રાયોજક તરીકે થયા એનું કારણ શું?
મોબાઈલ લાઈમ જે અત્યારે પ્રી નવરાત્રિનું આયોજન કરી રહ્યું છે એનું મુખ્ય કારણ એ છે કે છેલ્લા 2 વર્ષથી કોરોનાના કારણે નવરાત્રિ થઈ નથી, જેના કારણે ખેલૈયાઓને નવરાત્રિનો રમવાનો આનંદ મળ્યો જ નથી. એટલે મોબાઈલ ચૂના પાર્સલ તરફથી એવી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કે નવરાત્રિ પહેલાં એક પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવે, જેનાથી બધા ખેલૈયાઓ પોતાની જાતને એક આમ વોર્મઅપ કરી શકે અને એક ઉત્સાહ આવી શકે આ આવતી નવરાત્રિ માટેનો.
જી, આપનું નામ?
Shri Amitbhai Gohil from Shyam Garba International. શું કહો છો?
શ્યામ ગરબા બાબતે શું કહેવા માંગો છો?
ઓકે, શ્યામ ગરબાની તો બધાને ખબર જ છે. કદાચ તમે યુટ્યુબમાં ખાલી ગરબા લખો ને તો પણ પહેલા 8 વિડીયો શ્યામના જ ખુલે. વર્લ્ડ વાઇડ ફેમસ છે. આપણે કેન્યામાં પણ વર્કશોપ કરીએ છીએ અને આઉટ ઓફ કન્ટ્રી, મતલબ આઉટ ઓફ સિટી, બધી જગ્યાએ આપણે બ્રાન્ચો ચાલે છે.
મિત્રો, આ હતા શ્યામ ગરબા અને સાથે સાથે મોબાઈલ લાઈમ. તમે ચૂનો કાંઈ પણ ખાતા પહેલા મોબાઈલ લાઈમ એકવાર તમારે ટેસ્ટ કરવાની જરૂર છે. જે 24 ચેનલ માટે પ્રકાશવાળા, કેમેરામેન જતીન પ્રજાપતિ સાથે સુરત.